નમાઝમાં હાથ કેવી રીતે રાખવાના હોય છે? પૂરેપૂરું રુકુ થયું ક્યારે ગણાય? સજદો કરવાની સુન્નત રીત શું છે? અને નમાઝને લાગતી બીજી ઘણી બધી સુન્નતો આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહિ વબારિક વસલ્લિમ. નમાઝના વાજિબ કામોની વાત કર્યા પછી હવે નમાઝના સુન્નત કામોની વાત કરશું કે સુન્નતથી ફર્ઝ અને વાજિબ કામોની પૂર્તિ થાય છે, પૂરા થાય છે. આ સુન્નત કામોને છોડવાથી namaz તો થઈ જશે પણ સુન્નત વિરુદ્ધ થશે. આ સુન્નતોમાંથી જે સુન્નતો સુન્નતે મુઅક્કદા છે તેને છોડવાની જો કોઈ આદત બનાવે તો ગુનેહગાર થશે, અને જો સુન્નતને હલકી સમજીને છોડે, એટલે કે હવે એ તો સુન્નત છે ને, તો વાત કુફર સુધી પણ પહોંચી શકે છે. નમાઝનું પહેલું ફર્ઝ તકબીરે તહરીમા, એ બાબતમાં શું સુન્નતો છે એ સમજીએ. તહરીમા માટે હાથ કાન સુધી ઊંચા કરવા એ સુન્નત છે અને સ્ત્રીઓ માટે ખભા સુધી હાથ ઊંચા કરવા એ સુન્નત છે. તકબીરથી પહેલાં હાથ ઊંચા કરવા એટલે કે પહેલેથી જ હાથ ઊંચા કરી લેવા અને ત્યારબાદ અલ્લાહુ અકબર બોલવું એ સુન્નત છે. તકબીરે તહરીમા વખતે હાથની આંગળીઓને પોતાના હાલ પર છોડી દેવી, એટલે કે બિલકુલ ભેગી પણ નહીં અને બિલકુલ છૂટી પણ નહીં, એ સુન્નત છે. હથેળીઓ અને આંગળીઓના પેટ એટલે કે તળિયા કિબલા સામું હોવા, આ બધું સુન્નત છે. તકબીર એટલે કે અલ્લાહુ અકબર બોલતા સમયે માથું ઝુકાવવાનું નથી, એ પણ સુન્નત છે, એટલે કે માથું સીધું રાખવાનું છે. બાકી નમાઝમાં હવે બીજે ક્યાંય હાથ ઊંચા કરવા સુન્નત નથી, સિવાય કે વિત્રની namaz અને ઈદની namaz, જેની વાત ઇન્શાઅલ્લાહ આગળ આવશે. નમાઝનું બીજું ફર્ઝ કિયામ, તેમાં શું સુન્નતો છે એ સમજીએ. તકબીર પછી તરત જ હાથ બાંધી લેવા એ સુન્નત છે. હાથ બાંધવાની રીત એ છે કે પુરુષો દૂટીની નીચે ડાબો હાથ રાખે અને ડાબા હાથનું કાંડું જ્યાંથી શરૂ થાય છે ત્યાં જમણા હાથની હથેળી રાખે, એવી રીતે કે ટીચલી આંગળી અને અંગૂઠો કાંડાની આજુબાજુ રહે અને બાકીની ત્રણ આંગળીઓ કાંડા પર સીધી રહે. આ રીતે પુરુષો હાથ બાંધે. સ્ત્રીઓ માટે હાથ બાંધવાની રીત એ છે કે સીના પર ડાબી હથેળી નીચે અને જમણી હથેળી તેની ઉપર રાખે. આ સુન્નત છે.
નમાઝનું ત્રીજું ફર્ઝ કિરાત બાબતમાં શું સુન્નતો છે એ સમજીએ. તકબીરે તહરીમા પછી તરત સના પઢવી એ સુન્નત છે. સના એટલે કે સુબહાનક અલ્લાહુમ્મ વબિહમદિક વતબારક સ્મુક વતઆલા જદ્દુક વલા ઇલાહ ગૈરુક, જેનો મતલબ છે એ અલ્લાહ, તું પાક છે, તારી હમદ એટલે કે વખાણ બયાન કરું છું, તારું નામ બરકતવાળું છે, તારી શાન ખૂબ ઊંચી છે અને તારા સિવાય કોઈ ઇબાદતને લાયક નથી. આ સના પઢવી સુન્નત છે. સના ફક્ત પહેલી રકાતમાં જ પઢવાની હોય છે. ત્યારબાદ અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ આ પઢવું એ સુન્નત છે. આ પણ ફક્ત પહેલી રકાતમાં જ પઢવાનું હોય છે. ત્યારબાદ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ આ પઢવું એ પણ સુન્નત છે. આ દરેક રકાતમાં પઢવાનું હોય છે. સૂરહ ફાતિહા પઢાઈ જાય પછી ધીમેથી આમીન બોલવું એ પણ સુન્નત છે. ધીમાનો મતલબ એમ કે ઓછામાં ઓછું એટલું તો હોય કે પોતાના કાન સાંભળી લે. આ બધું જે ક્રમમાં બયાન થયું એ ક્રમમાં પઢવું એ પણ સુન્નત છે. એટલે કે પેલા સના, પછી આઉઝુ, પછી બિસ્મિલ્લાહ. અને આ બધું એક પછી એક તરત પઢે, વચમાં ગેપ ન પડે એ પણ સુન્નત છે. નમાઝનું ચોથું ફર્ઝ રૂકુ, એ બાબત શું સુન્નતો છે એ સમજીએ. રૂકુ માટે અલ્લાહુ અકબર બોલવું એ સુન્નત છે. એટલે કે કિરાત જ્યારે પૂરી થઈ જાય તો અલ્લાહુ અકબર બોલતા બોલતા રૂકુમાં જવાનું છે. એની રીત એ છે કે જ્યારે સીધો ઊભો હોય ત્યારે અલ્લાહુ અકબર બોલવાનું ચાલુ કરે અને જ્યારે પૂરો ઝૂકી જાય ત્યારે તેનું અકબરનો ર પૂરો થાય. એના માટે તેણે અલ્લાહના લામને લંબાવવાનો છે, બીજું કંઈ નહીં. એટલે કે અલ્લાહુ અકબર. અલ્લાહુ અકબરની રને સાકિન પઢવી એ સુન્નત છે. એટલે કે અલ્લાહુ અકબરુ એમ નહીં, પણ અલ્લાહુ અકબર. રૂકુમાં પુરુષો પીઠ એકદમ સીધી રાખે ત્યાં સુધી કે જો પાણીનો ગ્લાસ પીઠ પર રાખી દેવામાં આવે તો તે પીઠ પર રહી જાય. માથું ઊંચું કે નીચું નહીં, પણ પીઠ બરાબર રાખે. અને સ્ત્રીઓ ફક્ત એટલું નમે કે હાથ ગોઠણ સુધી પહોંચી જાય, આ સુન્નત છે.
ગોઠણને હાથથી પકડવા એવી રીતે કે પુરુષો હાથની આંગળીઓ ખૂબ પહોળી રાખે અને સ્ત્રીઓ ફક્ત હાથ ગોઠણ પર રાખી દે, ગોઠણને જોર ન આપે, આ પણ સુન્નત છે. રૂકુમાં પુરુષોએ પગ સીધા રાખવા, એટલે કે ગોઠણથી વળેલા નહીં, અને સ્ત્રીઓ ગોઠણથી પગ વળેલા રાખે, આ પણ સુન્નત છે. રૂકુમાં ત્રણ વાર સુબહાન રબ્બિયલ અઝીમ પઢવું, જેનો મતલબ થાય છે કે મારો રબ જે અઝીમ છે, અઝમતવાળો છે, એ પાક છે. જો કોઈ ઝ અદા ન કરી શકે તો તે સુબહાન રબ્બિયલ અઝીમની જગ્યાએ સુબહાન રબ્બિયલ કરીમ પઢે. સુન્નત અદા થવા માટે ઓછામાં ઓછું ત્રણ વાર આ સુબહાન રબ્બિયલ અઝીમ બોલવાનું છે. તેનાથી વધારે વખત બોલે તો વધારે સારું, પણ એકી સંખ્યામાં હોવું જોઈએ, એટલે કે પાંચ વાર, સાત વાર, નવ વાર વગેરે. રૂકુથી ઊભા થવા માટે સમિયલ્લાહુ લિમન હમીદહ આ બોલવાનું છે, જેનો મતલબ છે કે જે અલ્લાહની હમદ બયાન કરે છે અલ્લાહ તેને સાંભળે છે. ત્યારબાદ જ્યારે સીધો ઊભો થઈ જાય તો અલ્લાહુમ્મા રબ્બના વલકલ હમદ અથવા તો રબ્બના વલકલ હમદ આ પઢવાનું છે, જેનો મતલબ થાય છે કે એ અમારા રબ, તારા માટે જ બધા વખાણ છે. રૂકુથી સીધા ઊભા થઈને પછી હાથ બાંધવાના નથી, હાથને ખુલ્લા છોડી દેવાના છે, આ પણ સુન્નત છે. નમાઝનું પાંચમું ફર્ઝ સજદા, એ બાબત શું સુન્નતો છે હવે એ સમજીએ. સજદામાં જવા માટે અલ્લાહુ અકબર બોલવું એ સુન્નત છે, એટલે કે જ્યારે રૂકુમાંથી સીધા ઊભા થઈ ગયા ત્યારબાદ અલ્લાહુ અકબર બોલતા બોલતા સજદામાં જવાનું છે. એની રીત એ છે કે સીધા ઊભા હોય ત્યારે અલ્લાહુ અકબર બોલવાનું ચાલુ કરે અને જ્યારે સજદામાં પહોંચી જાય ત્યારે અલ્લાહુ અકબર પૂરું કરે. એના માટે અલ્લાહના લામને લંબાવે, બીજું કંઈ નહીં, એટલે કે આવી રીતે અલ્લાહુ અકબર. સજદામાં જવા માટે પહેલાં ગોઠણ જમીન પર રાખવા, પછી હાથ, પછી નાક અને પછી કપાળ જમીન પર રાખવું એ સુન્નત છે. સજદામાંથી ઊભા થવા માટે આ ક્રમથી વિરુદ્ધ પહેલાં કપાળ જમીનથી અલગ કરે, પછી નાક, પછી હાથ, પછી ગોઠણ એ સુન્નત છે.
પુરુષો માટે સુન્નત એ છે કે સજદામાં બાવડા પડખાથી અલગ કરે, પેટ સાથળથી અલગ કરે, સાથળ પિંડીથી અલગ કરે અને કાંડા જમીનથી ઊંચા રાખે. પણ જ્યારે જમાતથી પડતા હોય ત્યારે બાવડા પડખાથી અલગ ન કરે. સ્ત્રીઓ માટે સુન્નત એ છે કે બાવડા પડખાથી મળાવી દે, પેટ સાથળથી મળાવી દે અને સાથળ પિંડીથી મળાવી દે અને પિંડીઓ જમીનથી મળાવી દે અને કાંડા પણ જમીનથી મળાવી દે. આ રીતે સ્ત્રીઓ સજદો કરે. સજદામાં હાથની આંગળીઓ ભેગી રાખવી અને દિશા કાબા શરીફ તરફ રાખવી એ સુન્નત છે. સજદામાં પગની દસે આંગળીઓના તળિયા જમીનથી લગાડવા સુન્નત છે અને આંગળીઓની દિશા કાબા શરીફ બાજુ રાખવી અને ત્રણ ત્રણ આંગળીઓના તળિયા જમીનથી લાગે એ તો વાજિબ છે. અને સ્ત્રીઓ સજદામાં બંને પગ જમણી તરફ કાઢી નાખે, જેવી રીતે કાદામાં બેસવા માટે કરે છે એમ. કાદામાં કેવી રીતે બેસવાનું હોય છે એની વાત ઇન્શાઅલ્લાહ હમણાં આવશે. સજદામાં ઓછામાં ઓછું ત્રણ વાર સુબહાન રબ્બિયલ આલા પઢવું એ સુન્નત છે, જેનો મતલબ છે કે મારો રબ જે આલા છે, બલંદ છે, એ પાક છે. સુન્નત અદા થવા માટે ઓછામાં ઓછું ત્રણ વાર આ સુબહાન રબ્બિયલ આલા બોલવું જરૂરી છે. તેનાથી વધારે વાર કોઈ બોલે તો વધારે સારું, પણ એકી સંખ્યામાં હોવું જોઈએ, એટલે કે પાંચ વાર, સાત વાર, નવ વાર એવી રીતે. સજદામાંથી ઊભા થવા માટે અલ્લાહુ અકબર બોલવું સુન્નત છે. એની રીત એમ છે કે સજદામાં હોય ત્યારે અલ્લાહુ અકબર બોલવાનું ચાલુ કરે અને સીધા બેસી જાય ત્યારે અલ્લાહુ અકબર બોલવાનું પૂરું કરે. તેના માટે અલ્લાહના લામને લંબાવે, બીજું કાંઈ નહીં. એટલે કે આવી રીતે અલ્લાહુ અકબર. બે સજદાઓની વચ્ચે અત્તહિયાતમાં જેમ બેસતા હોય એમ બેસવું સુન્નત છે. એટલે કે પુરુષો જમણો પગ ઊભો રાખીને ડાબા પગ પર બેસે અને હાથ સાથળ પર રાખે, અને સ્ત્રીઓ બંને પગ જમણી બાજુ કાઢે અને ડાબા કુલ્હા પર બેસે અને હાથ સાથળ પર રાખે. આંગળીઓ સામાન્ય સ્થિતિમાં રાખે, ન ખૂબ ભેગી કે ન ખૂબ પહોળી. જ્યારે બંને સજદા કરી લે તો પછીની રકાત માટે પગના પંજાના બળે ગોઠણ પર હાથ રાખીને ઊભું થવું, આ પણ સુન્નત છે. જો નબળાઈ વગેરેના કારણે જમીન પર હાથ રાખીને કોઈ ઊભો થાય તો વાંધો નથી. નમાઝનું છઠ્ઠું ફર્ઝ કાદા, એ બાબતમાં શું સુન્નતો છે એ સમજીએ.
બે રકાત પૂરી થયા બાદ પુરુષો જમણો પગ ઊંચો રાખીને ડાબો પગ પાથરીને તેના પર બેસે અને જમણા પગની આંગળીઓની દિશા કાબા શરીફ તરફ રાખે અને સ્ત્રીઓ બંને પગ જમણી બાજુ કાઢી નાખે અને ડાબા કુલ્હા પર બેસે અને સાથળ પર હાથ રાખે. આંગળીઓ સામાન્ય સ્થિતિમાં રાખે, ન ખૂબ ભેગી કે ન ખૂબ પહોળી. આ રીત સુન્નત રીત છે. હાથની આંગળીઓ ગોઠણ પાસે રાખવી, એટલે કે સાથળના ગોઠણના નજીકના ભાગ પર રાખવી, આ સુન્નત છે, પણ ગોઠણને પકડવાના નથી. અત્તહિયાતમાં જ્યારે લા પર પહોંચે, એટલે કે અશહદુ અલ્લાહ ઇલાહા, એમાં જે લા છે ત્યાં પહોંચે તો જમણા હાથની પહેલી આંગળી ઊંચી કરવી, એવી રીતે કે ટીચલી આંગળી અને તેની બાજુવાળી આંગળી હથેળીને અડાડે અને અંગૂઠા અને વચ્ચેની આંગળીથી ગોળ બનાવે. અને જ્યારે લા પર પહોંચે અશહદુ અલ્લાહ, તો આ લા પર પહોંચે ત્યારે પહેલી આંગળી ઊંચી કરે અને જ્યારે ઇલ્લા પર પહોંચે એટલે કે અશહદુ અલ્લાહ ઇલાહા ઇલ્લા, તો આ ઇલ્લા પર પહોંચે ત્યારે નીચી કરી નાખે અને બધી આંગળીઓ સીધી કરી નાખે. આ પણ સુન્નત છે. જો આ પહેલો કાયદો હોય અને પછી ત્રીજી રકાત માટે ઊભું થવું હોય તો હવે અત્તહિયાત બાદ ગોઠણ પર હાથ રાખીને પગના પંજાના બળે ઊભા થઈ જાય. અને જો છેલ્લો કાયદો હોય તો પછી અત્તહિયાત પછી દુરૂદ શરીફ પઢવું સુન્નત છે અને એના માટે અફઝલ દુરૂદ દુરૂદે ઇબ્રાહીમ છે. દુરૂદ ઇબ્રાહીમ એટલે કે અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદિન વ અલા આલી મુહમ્મદિન કમા સલ્લૈત અલા ઇબ્રાહીમ વ અલા આલી ઇબ્રાહીમ ઇન્નક હમીદુમ મજીદ. અલ્લાહુમ્મા બારિક અલા મુહમ્મદિન વ અલા આલી મુહમ્મદિન કમા બારકત અલા ઇબ્રાહીમ વ અલા આલી ઇબ્રાહીમ ઇન્નક હમીદુમ મજીદ. જેનો મતલબ છે કે એ અલ્લાહ, મુહમ્મદ અને તેમની આલ પર રહેમતો નાઝિલ કર, જેવી રીતે તે ઇબ્રાહીમ અને તેમની આલ પર રહેમતો નાઝિલ કરી. બેશક તું હમદ અને બુઝુર્ગીવાળો છો. એ અલ્લાહ, મુહમ્મદ અને તેમની આલ પર બરકતો નાઝિલ કર, જેવી રીતે તે ઇબ્રાહીમ અને તેમની આલ પર બરકતો નાઝિલ કરી. બેશક તું હમદ અને બુઝુર્ગીવાળો છો. દુરુદ શરીફમાં હુઝૂર સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ અને હઝરત ઇબ્રાહીમ અલૈહિસ્સલામ એમના નામની આગળ સય્યિદીના વધારવું એ બહેતર છે.
દુરૂદ શરીફ પછી દુઆ પઢવી એ સુન્નત છે અને આ દુઆ અરબી ભાષામાં જ પઢવાની છે. અરબી સિવાય બીજી કોઈ ભાષામાં દુઆ પઢવી મકરૂહ છે અને એ દુઆ માટે કોઈ પણ દુઆ ચાલી શકે છે. જેમ કે સામાન્ય રીતે આપણે જે દુઆ પઢીએ છીએ કે અલ્લાહુમ્મા ગફિરલી વલી વાલિદૈય વલી મન તવાલદ વલી જમીઇલ મુમિનીન વલ મુમિનાત વલ મુસ્લિમીન વલ મુસ્લિમાત અલ અહયાઈ મિનહુમ વલ અમવાત ઇન્નક મુજીબુદ દાવાત. નફલના પહેલા કાયદામાં એમાં પણ દુરૂદ શરીફ અને દુઆ પઢવી સુન્નત છે. નમાઝનું સાતમું ફર્ઝ સલામ, એ બાબતમાં શું સુન્નતો છે એ સમજીએ. સલામ કરવા માટે અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ આ બે વાર બોલવું એ સુન્નત છે. પહેલાં જમણી બાજુ સલામ ફેરવે અને પછી ડાબી બાજુ સલામ ફેરવે એ પણ સુન્નત છે. આ હતી નમાઝની સુન્નતો. હવે પછી આપણે namaz પઢવાનો તરીકો બયાન કરશું ઇન્શાઅલ્લાહ. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં.